પાટણમાં નકલી એલસીબી બી પોલીસની ટોળકીને અસલી એલસીબી પોલીસે ઝડપી પાડી પાટણ એલસીબી પોલીસના હાથે પકડાયેલા આરોપી પરમાર સંજયસિંહ મફસી રહેવાસી વામૈયા તાલુકો સરસ્વતી રાજપૂત પોપટજી ચમનજી ચંદ્રમાળા દરબારવાસ મીર શાહિદભાઈ ઈસભભાઈ રહેવાસી વામૈયા તાલુકુ સરસ્વતી ઠાકોર રમેશજી બાબુજી રહેવાસી બિલિયા પટેલવાસ તાલુકુ સિદ્ધપુર પરમાર જીતેન્દ્રસિંહ નરેકસિંહજી રહેવાસી ચંદ્રમાણા રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસી રહેવાસી ચંદ્રમાણા દરબાર વાસ ને રોકડ રૂપિયા પચાસ હજાર તેમજ મોબાઈલ નંગ અગિયાર તેમજ વાહન નંગ ત્રણ તેમજ પોલીસ યુનિફોર્મ બૂટ એક જોડી તથા મોજા એક જોડી સહિત અઢાર લાખ ઓગણીસ હજારના મુદ્દામાં સાથે છ ઈસમોને ઝડપી પાડ્યા હતા આમ નકલી એલસીબી પોલીસના નામે અને પીટી ઝાલા પોલીસ અધિકારી એલસીબીની ઓળખ આપી લોકો પાસેથી તપાસના કામર્થે પૈસાની માગણી કરતી હતી તોડબાજ ગેંગ એક વેપારી પાસેથી પૈસા લેવા લીલીવાળી સ્થિત એક હોટેલમાં આવી હતી જ્યાં પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે છ ઈસમોને હોટેલમાંથી રંગે હાથ ઝડપ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી જયંતીભાઈ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી હોનાગઢ સાહેબને બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિ કે સાહેબે સૂચનાઓ આપેલી અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ને અટક કરવામાં આવેલ અને આમાં એક ઈસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી રહે વામૈયા તાલુકો સરસ્વતી એનો મોબાઈલ ચેક કરતાં એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત બક્કલ નંબર ઓગણીસો એકતાલીસ એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું આઈ કાર્ડ તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચવાના ઈરાદે તોડબાજી કરે છે અને આ છ ઈસમો છે તેમની પાસેથી ત્રણ ફોર વ્હીલ ગાડીઓ રોકડા રૂપિયા પચાસ હજાર વાહનમાં ત્રણ ગાડીઓ પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી આઈ કાર્ડ વગેરે મળી અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે આ પકડાયેલ ઈસમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ રહે વામૈયા ત્યારબાદ રાજપૂત પોપટજી ચમનજી રહે ચંદ્રુમાણા ત્યારબાદ મીર શાહિદ ઈસમભાઈ રહે વામૈયા ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી રહે બિલિયા તાલુકો સિદ્ધપુર ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે આ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ રહે ચંદ્રમાણા આમ પાટણ શહેર અને ચિત્તુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે આમની જે એમો છે એ એવી છે કે કોઈ વેપારી અથવા તો અન્ય કોઈ સાથે નાણાકીય છેતરપિંડી થયેલ હોય એવા શિકાર શોધી અને તેમના નાણાં છે કઢાઈ આપવાના બાને કે અમે એલસીબી પોલીસમાં અમે ફરજ બજાવીએ છીએ અને તમારા નાણાં અમે કઢાઈ આપીશું અને નાણાં પેટે કેટલીક ટકાવારી રૂપે તોડના નાણાં નક્કી કરી અને ગુનો આચરવાની આમની એમો છે અને આવી જ રીતે આમને જે આ જે પ્રસ્તુત જે ગુનો છે એમાં કલકત્તાના એક વેપારી સાથે આ લોકોએ છેતરપિંડી કરવાનો પ્રયાસ કરેલો હતો અને તેને તોડબાજી દરમિયાન છટકું ગોઠવતા આ તમામ મળ્યા હતા તમામની ધરપકડ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ બાબતે મારે પાટણના નાગરિકોને જણાવવાનું છે કે જો કોઈ વેપારી તો કોઈ ઈસમ આવી મોડા સોંપેરી કે આવી ગુનો કરવાની કાર્ય પદ્ધતિથી એની સાથે છેતરપિંડી થયેલી હોય તો તે પાટણ જિલ્લા એચીબી પોલીસ અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે અન્ય જિલ્લામાં કોઈ ફરિયાદ ના થાય જિલ્લામાં આવો પણ બનાવ બનાવ બન્યા હોય આ આરોપી કોઈ બીજા ગુનાઓમાં સંકળાયેલા હોય આ આરોપીનો ગુનાઈત ઇતિહાસ ચેક કરતા હાલ એમના વિરુદ્ધ કોઈ ગુનાઈત ઇતિહાસ મળેલા નથી અને આરોપી પકડાયા છે તો એમનો સમગ્ર રાજ્યમાં આમના માટે એક મેસેજ પાસ કરવામાં આવે છે કે આવી કોઈ એમોથી કોઈ ગુનો કર્યો હોય તો અત્રે પાટણ એલસીબી ખાતે આરોપીની ધરપકડ કરવામાં આવે છે તો કેટલા એટલે ફરિયાદી છે